તો ગાઈસ, નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છે નીચે. રિસોર્ટ જો, મસ્ત મજાની રિસોર્ટ છે. બપોરના 12 વાગી ગયા છે. બધા ધીરે ધીરે આવો, પછી આપણે વીડિયો બનાવીએ. થોડોક બહાર આંટો મરાવું, તમને બતાવું બપોરનો નજારો. ચશ્મા પહેરવા પડશે, તડકો બહુ છે. હા, એ કેરી ખાવી હોય તો હેડો. જાય કે બલ્લે બલ્લે જાય. આવી લો. ગાઈજીસ, ઉદયપુરની મોજ છે આ મિત્રો. જુઓ, આપણી રિસોર્ટ છે. આપણે આમાં 3 દિવસ રોકાણ કર્યું છે. ફૂલ મજાની આવી ગઈ છે. વાહ ભાઈ વાહ. બે ચાર ભાઈબંધ આવી જાય તો મજા આવી જાય. બધા નાવા ગયા છે અને અમુક એવા ભાઈબંધો છે જે મોજ કરવા માટે આવ્યા છે અહીંયા. પાછળ આંબાનું ઝાડ છે. કેરીઓ પણ આપણે બહુ વધારે તોડી છે ઘરે લઈ જવા માટે. ઉદયપુરની કેરીઓ ઘરે લઈ જવાની છે, કાચી કેરી. બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો હવે જમવા જઈએ છીએ.
રોટલા ભૂખ્યા થયા છે હવે.
રોટા થોડાક બધા ભૂખ્યા થઈ ગયા છે.
હવે રોટલા ભૂખ્યા થયા છે થોડાક. તો હવે રીંગણાનો ઓળો છે ખાવામાં અને બાજરાના રોટલા છે, તો આવી જાઓ.
બરાબર બરાબર બરાબર. કેતુરભાઈ, શું જમવાનું હશે?
હશે પનીરનું શાક તો હોય જ, કોમન છે હોટલમાં, આજકાલની ફેશન છે.
ચાલો, બાય બાય.
ચાલો ભાઈ બંધ, જમવા જવાનું છે, જમી લઈએ. આ ભાઈએ કેરીઓ બહુ પાડેલી છે અને કેમ પાડેલી એ બધું બ્લોગમાં
અને 100 રૂપિયા કેરીના બાકી દેવાના છે.
કોને
અને કેરી એક
અને આ બધા પૈસા કોણ?
એ મને તમારે બધાને.
ભાઈ, નીરવભાઈ, જમી લેજો, બરાબર? બરોબર છે. વીડિયો છે. ભાઈ, તમે ફરીને આવ્યા છો અને થાકી ગયા છો, તો જમી લેજો, બરાબર. ચાલો મળીએ.